પ્રારંભ કરેલો છે, 2 દિવસ એમાં પણ સંપન્ન કર્યા છે અને હવે 7 દિવસ બીજા રામચરિત માનસ ગાનમાં બાકી છે અને બીજા પછી ત્યાર પછી બીજા 11 દિવસ બચે છે. તેમાં 29 તારીખે હજુ શિડ્યુલ આપણે બ્લેન્ક રાખેલું છે, તો હનુમાન ચાલીસાના પાઠ પણ કરી શકે, સુંદરકાંડ પણ કરી શકે, કંઈ પણ એવું કરી શકે, એના માટે હજુ વિચારીશું અત્યારે. અને 30 તારીખથી પછી 10 દિવસનું એક શિડ્યુલ આપણે 9મી મે સુધી એના માટે આપણે ખાસ વિશેષ ચર્ચા માટે બેઠા છીએ. પણ મૂળ 25 મહિનાની જે વાત છે, જો પહેલાં જ તમને કહી દઉં છું, આ 25મી સાલગીરી રજત જયંતિ એ આ રીતે તો આવી આટલી આ સીધી સાદી તો આપણે ઉજવીએ એ મને પોતાને તો એમાં ફાવે જ નહીં બિલકુલ. અને એટલા માટે આ 25 મહિનાનો સમય લીધો છે કે 25 મહિના જે દિવસે આના પૂરા થશે ને ત્યારે જે ચિત્ર હશે, જે પિક્ચર હશે, એ જે આપણે કલ્પના કરી રહ્યા છે આ વખતે સાલગીરી ઉજવવી જોઈતી હતી, એ તે વખતે આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે, કહેવાની જરૂર રહેશે નહીં. આ 25 માસ એટલા માટે મેં લીધા છે. અને મહેશભાઈ, આ 25 માસ લીધા છે તો આ રામચરિત માનસનું ગાનનો પ્રારંભ કર્યો તો કાલે પહેલા દિવસે જ પાછી એક સ્ફુરણા થઈ છે કે દર મહિને રામચરિત માનસ ગાનનો પાઠ 25 મહિના સુધી અહીંયા થશે. દર મહિને આ એક ચાલુ છે અત્યારે, પણ આવતા મહિનાથી દર મહિને પાછું રામચરિત માનસ ગાન એ થતું રહેશે. કીર્તન તો થાય જ છે, એટલે બહુ મોટું સંબલ એને મળતું રહેશે, કહેવાનો મતલબ. અને ત્યાં સુધીમાં એક આખું જે આ ગામની રીતે જ નહીં પણ આખા એરિયાની રીતે, આખા ક્ષેત્રની રીતે એક સુંદર ભગવાનના નામનો એક પ્રભાવ અથવા તો એની જે ઉર્જા ખૂબ સારી રીતે પ્રસરે એના માટેનો એક રોડ મેપ 25 મહિનાનો આપણે વિચારેલો છે. રાતોરાત કંઈ થઈ જવાનું નથી. આમ તો 25 વર્ષ પૂરા કર્યા એ પણ સમય ગયો, પણ એ આપણો પાયો થયો છે એમ માનીએ. પણ પાયા પછી જે ઉપર બધું દેખાવું જોઈએ, એના પર જે બિલ્ટઅપ થવું જોઈએ, એ બિલ્ટઅપ કરવા માટેનો આ સમય છે 25 મહિનાનો. 25 વર્ષની જે ફલશ્રુતિ છે એ 25 માસમાં બિલ્ટઅપ કરવાની છે, સપાટી પર લાવવાની છે. એના માટેનો એક શું કહેવાય, યોજના છે આખી, એક રોડ મેપ આખો આપણે હોમવર્ક કરીને તૈયાર કરેલું છે આપણે. તો 25 માસ એટલે કે આ સાલગીરી 25મી રજત જયંતિ 25 દિવસમાં પૂરી થવાની નથી મારી રીતે. આપણે સતત 25 માસ સુધી, હું પોતે આમાં બહુ સક્રિય થઈને ચાલુ છું અત્યારે, બધાને ખબર પણ છે કે વહેલી સવારથી મોડી રાત સુધી આના પર મંડેલું છે. જે અત્યાર સુધી કીર્તન શરૂ કરાયું, આ ચાલ્યું, ના મહોત્સવ હોય તોય આટલું બધું આના માટે મેં સમય લીધો નથી અને આના માટે મેં તત્પરતા રાખી નથી. પણ આ જ્યારે 25મી રજત જયંતિ ઉજવવાની હતી ત્યારે મને ઘણી બધી એવું લાગ્યું કે આમાં હજુ ઘણું બધું આપણે પાછળ ચાલીએ છીએ, કંઈક થવું જોઈતું હતું એના કરતાં હજુ એટલું થયું નથી. એ બધું મંથન કરતાં કરતાં નક્કી કર્યું કે હવે એક ચોક્કસ સમયમાં જે થોડીક ત્રુટીઓ લાગે છે, ઉણપ લાગે છે, કંઈક કચાશ લાગે છે અથવા તો એનું જે કંઈ લાગે છે એ બધું દૂર થાય. અને એ બધું દૂર થવા માટે તપશ્ચર્યાની બહુ જરૂર છે.
બિન તપ કી તેજ વિસ્તારા, તપ વગર કંઈ શક્ય નથી. અને તપ મતલબ કે આપણે જે કંઈ બધું માળા લઈને બેસી જઈએ એ બધી સારી વસ્તુ છે, પણ એની પાછળ આપણે મનની પડીએ કોઈ પણ વિષય કે વસ્તુ પાછળ નિષ્ઠાથી, તો એ મૂળ તપ છે આપણું. તો એમાં રંગ આવે પછી. તો એ તપ, એ 25 મહિનાનું તપ, મેં તો એના માટે સંકલ્પિત થયો છું. બધાને સરપ્રાઈઝ પણ થાય, નવાઈ પણ લાગે, પણ આ 25 માસમાં આપણે આ આખા ક્ષેત્રમાં એક આનો એક પરિણામ ખૂબ સુંદર દેખાતું થઈ જાય એવું આપણે ચોક્કસ બનશે. આ વિશ્વાસ છે પૂરેપૂરો. અને શ્રદ્ધાનો વિષય તો પુરાવાની શી જરૂર, કારણ કે આગાઝ એમ કહેવાય છે ને, કહેવાય કે આગાઝ ઇતના અચ્છા હૈ તો અંજામ કૈસા હોગા. શરૂઆત જેની બહુ સારી હોય, well begun is half done. શરૂઆત બહુ સારી થયેલી જ છે. આપણે 14મી એપ્રિલ અને તેના પહેલાં પણ 30મી માર્ચથી જ્યારે ચૈત્ર નવરાત્ર શરૂ થયેલું ત્યારથી આ મંડપ લાગેલો છે. દરરોજ 5 હનુમાન ચાલીસાના પાઠ નિયમિત થાય છે 8:30 કલાકે. આજે થોડા વહેલા કરીએ આપણે, ચર્ચાઓ કરવાના હતા એટલા માટે. અને તે ઉપરાંત 14મી એપ્રિલ જે મૂળ આપણી ધૂનની શરૂઆતની તારીખ છે, પ્રારંભની તારીખ છે, એ દિવસે આપણે સમૂહગાન કર્યું હનુમાન ચાલીસાના પાઠનું. 25,000ની સંખ્યા થઈ કે નહીં થઈ આ ખબર નથી, પણ કદાચ થોડી આગી પાછી સંખ્યા હોય પણ ખરી. પણ આપણે એવું વિચારેલું કે 25,000 પાઠ થાય તો સારું, કારણ કે જેટલા બેઠા હતા ગુણ્યા 14 પાઠ આપણે તે દિવસે કરેલા, એટલા પાઠ તે દિવસે થઈ ગયા એવું ગણાય. પણ જે કંઈ ત્રુટિ બચતી હશે તો 29 તારીખ હજુ આપણી પાસે સ્પેર પડે છે, તે દિવસે આપણે કરી શકીશું. અથવા તો જે 30 એપ્રિલથી 9મી મે સુધીના દિવસો પણ આપણી પાસે છે, તેમાં આપણે વિશેષ રૂપથી પણ કંઈક કરીશું, એ આપણે વિચાર્યું છે તો ચોક્કસ કરીશું. તો મૂળ આ 25 મહિનાનો રોડમેપ છે. આ આજે 25 9મી મે બધું પૂરું થઈ જવાનું છે એવું કશું નથી, પણ આ તો ટ્રેલર જ આપણે તૈયાર કરી રહ્યા છે. ટ્રેલર હજુ તૈયાર કરી રહ્યા છે. મૂળ આખું પિક્ચર 25 મહિનામાં તૈયાર થવાનું છે. એના દિગ્દર્શક આપણે બધા છીએ, ડાયરેક્ટર આપણે છે. હનુમાન દાદા જે રીતે પ્રેરણા કરે, સ્ફૂરણા કરે, પરમાત્મા ભગવાન જે રીતે આપણને દોરી લઈ જાય, એ દોરી સંચાર સાથે આપણે આગળ વધીશું નિષ્ઠાથી, તપશ્ચર્યાથી. તો આ સાધના આપણી 9મી મે પૂરી થઈ જવાની નથી, સતત ચાલતી રહેવાની છે આપણા સૌના માટે, પોતાના માટે, પોતાથી શરૂઆત કરીને સૌના આખા ક્ષેત્ર માટે, બધા માટે થઈને. તો આપણને એક આવું સદભાગ્ય આ રીતે મળી રહ્યું છે. હું કાલે કહેતો હતો કે રામચરિત માનસ દર મહિને ગાવાનું છે, તમારા અનિલભાઈ ટેન્શનમાં આવી ગયા કે આ વળી પાછું શું એક મહિનામાં ગાવાનું, ત્યાં તો અમારે ચેતનભાઈને લગ્ન આવી જાય, બધું થાય તો 9 મહિના, 25 મહિના શું કરીશું? થશે, વાંધો નહીં. જો ભાવ સે ગાઈએ, બરાબર ને, તાલ સે ગાઈએ નહીં, સુર સે ગાઈએ નહીં, સ્વર સે ગાઈએ નહીં, ભાવ સે ગાઈએ, પ્રેમ સે ગાઈએ બસ. તો 25 માસ સુધી દર મહિને આપણે રામચરિત માનસનો પાઠ, બહુ મોટો અનુષ્ઠાન છે, એ ચર્ચા અત્યારે નથી કરતો, પણ આને સંબળ એની જ પ્રેરણા છે. પછી એની પ્રેરણા થાય પછી આપણે પાછું મૂકીએ ને સુનિલભાઈ કીધું તમે એકવાર અંદરથી આદેશ આવ્યો, સ્ફૂર્ણા થઈ, પછી એને પછી આપણે કોઈ દિવસ લેપ્સ નથી કરતા, જવા દેતા નથી, જે થાય તે પછી. તો આ રીતે આપણે 25 માસનો એક રોડમેપ છે આપણો. ત્યાં સુધીમાં અત્યારે ખાલી ચર્ચા કરીશું તેથી કંઈ દેખાવાનું નથી, વાતના વડાથી પેટ ભરાવાનું નથી, એવી વસ્તુ છે. નક્કર કાર્ય કરવું છે. હવે આપણી પાસે સમય ઓછો છે, ટૂંકો છે, એમાં આટલું બધું કરી નાખીશું આ મતલબ કે 9મી મે સુધીમાં, એ તો બધું શક્ય નથી. એક ચોક્કસ માપથી જ કાર્ય થવાનું છે, પણ સાથે 25 મહિના પર્યાપ્ત છે, પૂરતા છે. તો આ નવ જે આપણા 9મી મે સુધીમાં આપણે સારામાં સારું શું કરી શકીએ, બેસ્ટ શું કરી શકીએ મહેશભાઈ, 9મી મે સુધીમાં સારામાં સારું શું કરી શકીએ, બેસ્ટ શું કરી શકીએ, એ આપણે કરવાનો અત્યારે પ્રયાસ છે. પહેલાં કે સારામાં સારું શું કરી શકીએ, અને શરૂઆત મેં કીધું તો બહુ સારી કરી છે આપણે કે હનુમાન ચાલીસાનું સમૂહગાન આપણે કરેલું છે. અને 9મી મેના દિવસે આપણે ઓછામાં ઓછું 25 કુંડી યજ્ઞ કરીશું. આજે ભગવાનનું નામ લેવાય છે, કીર્તન લેવાય છે, એના નામની આહુતિઓ એ મંત્રની, એ સ્મરણની આપણે એમાં આપીશું. એ રીતે આપણે 25 કુંડી ઓછામાં ઓછો મિનિમમ યજ્ઞ 9મી તારીખે તો ઓલરેડી રહેવાનો જ છે, એની સાથે સંપન્ન થશે. અને તે દિવસે રાત્રે એક સુંદર કાર્યક્રમ પણ આપણે કરવાના છે. 9મી મે, 9મી મે ખુલ્લી છે. અને 30મી એપ્રિલ અખાત્રીજનો દિવસ છે. અખાત્રીજ આપણા પંચાંગમાં આખા વર્ષમાં બહુ સારો દિવસ કહેવાય, શ્રેષ્ઠ મુહૂર્ત ગણાતું હોય છે. અને આપણે આના માટે એક પાકું નક્કી કરવું છે કે આ પરિસર આખો નવનિર્મિત બને, જેટલી જરૂરિયાતો છે એ સુવિધાઓ યુક્ત બને 25 માસ દરમિયાન, તો એ આપણે એ તરફ ગતિ કરવાની છે. તો એ ગતિ કરવાની છે તો ક્યારે કરવાની છે? તો કે કાલે નહીં, પરમ દિવસે નહીં, બસ કાલ કરે સો આજ કરે, આજ કરે સો, એ રીતે આપણે એની શરૂઆત આપણે ભૂમિપૂજન અને ખાતમુહૂર્તથી 30મી તારીખે કરી લેવાના છે, 30મી એપ્રિલે. જો આ લાઈટ પણ આવી, જુઓ, કરો કરો, બરાબર સુનિલભાઈ, આ આપણી આ શ્રદ્ધાનો વિષય છે બધો. તો કહેવાનો મતલબ 30મી એપ્રિલે અખાત્રીજ છે, એ દિવસે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત આ કેમ્પસમાં થઈ જશે. કન્સ્ટ્રક્શનની ડિઝાઇન કેવી હશે, પ્લાન શું હશે, એરિયા ક્ષેત્રફળ કેટલું શું હશે, એ આખું બહુ જલ્દીથી તૈયાર કરી દઈશું. જો શક્ય હશે તો 9મી મે સુધીમાં અથવા તો યોગ્ય રીતે યોગ્ય સમયે એ કરીને એનું કાર્ય શરૂ કરીશું. તો આ રીતે 30મી એપ્રિલે ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત અખાત્રીજનું આ એકમનું આપણું આજે પરિસર, મારું ધામ મારુતિધામ, મારુતિધામ શબ્દ હતો પણ એમાં આપણે કીધું કે આ મારું ધામ જે ચર્ચા હતી તે દિવસે આપણા આદરણીય ઈશ્વરભાઈ કહેતા હતા કે તી કાઢી નાખવાનો, તો આપણે કાઢી નાખ્યો છે એને. મારુતિધામ નહીં, મારું ધામ, મારું ધામ. તો એ મારું ધામ એ નવનિર્મિત થાય, એને નવનિર્મિત કરવા માટે આપણે તે દિવસે ભૂમિપૂજન ખાતમુહૂર્ત કરી લઈશું, એની સુંદર ડિઝાઇન કરીશું, કન્સ્ટ્રક્શન કરવાનું છે, આખી અપડેટ જે કંઈ લેટેસ્ટ બધી જે કંઈ સુવિધાઓ છે એ સાથે તૈયાર કરવાની છે. મેં થોડી ચર્ચાઓ કરી પણ છે, તો એમાં એટલું જ છે કે અહીંયા કીર્તન કરવા માટે આપણે આવીએ છીએ તો સુવિધાઓનો તો અભાવ છે ઓલરેડી. અત્યારે તો મેં કીધું તેમ થોડું સારું છે, પણ વરસાદ કે ચોમાસું હોય ત્યારે તો અહીંયા આવવાનું અને થોડી વાર 5-15 મિનિટ અડધો કલાક રોકાવું હોય તો આપણને તકલીફ પડે, ચાલુ વરસાદ હોય તો ખાસ કરીને એ બધી સ્થિતિ છે. તો એ બધી જ વસ્તુને આપણે ધ્યાનમાં લીધી છે. હું જે વાત કરતો હતો બધું કચાશ લાગે છે, ત્યાં બધી કચાશોને દૂર કરવી છે. તો ગમે ત્યારે ગમે તે ઋતુમાં ગમે તે સિઝનમાં અહીંયા કોઈ પણ આવી શકે, બધાને એમ લાગે મારું ધામ છે, મને ત્યાં પરમ શાંતિ ચોક્કસ મળવાની છે. અડધો કલાક જઈને શાંતિથી ભગવાનનું નામ લઈ આવું, બેસી આવું, આવું કંઈક વાતાવરણ અહીંયા બને અને આ વાતાવરણ પછી આખા ક્ષેત્રમાં બધે પ્રસરે એના માટેનો પ્રયાસ છે. નામ મહોત્સવ ત્યાં તે પહેલાં મેદાનમાં થયો, ત્યાંથી લઈને આ તો ગામમાં તો ખરું જ. ગામના વિઝન તો મેં એવું રાખ્યું છે કે ગામમાં ઘણા મંદિરો છે, ક્ષેત્રમાં આજુબાજુ ઘણા મંદિરો છે અને કદાચ ભગવાન મને નિમિત્ત પણ બનાવી રહ્યો છે, કદાચ એવું કહું તો ચાલે. અહીંયા આપણે અહીંયા કલકવા ભૂત મામાનું મંદિર છે અને આ બાજુ ગોવાળદેવનું સ્થાન છે, તો ખબર નહીં પણ ત્યાંથી પણ ભૂત મામાએ ઈચ્છા રાખી અને કીધું તમે આવો અને થોડુંક નવનિર્માણ કરવાનું છે, તેમાં તમારી ભૂમિકા નિભાવો. તો ત્યાં જવાનું થયું છે, ત્યાં પણ એક નવનિર્માણ થઈ રહ્યું છે. ગોવાળદેવનું સ્થાન છે, બધે જોયું હશે, આપણું સરસ યાત્રા સ્થાન છે. અને ત્યાં પણ મને એક ભગવાને કદાચ બોલાવડાવ્યો અને ત્યાં પણ એક નવનિર્માણ થઈ રહ્યું છે. તો પછી આ બધું થાય છે તો મતલબ એક ભગવાન પણ ઈચ્છા રાખે છે કે તમે માધ્યમ બનો, માધ્યમ બનો. તો ગામમાં જ કંઈ બધા મંદિરો છે, આજુબાજુમાં પણ બધા એવા કે મંદિરો છે અને જ્યાં, કારણ કે મંદિર આવું ચેતનાનું સ્થાન છે, દિવ્ય ચેતનાઓ ત્યાંથી પ્રસરે છે. તે બધા જ આ 25 માસમાં મારો એ પણ પ્રયાસ રહેવાનો છે કે ગામના અને આજુબાજુના જે એવા મંદિરો છે, અત્યારે જ હમણાં ધામખી હનુમાન દાદાના મંદિરે કળશ એ થયો હતો, તે કળશ પાછું આપણે ગામના બધા જ ભક્તોએ ઈચ્છા રાખી કે તમે આવીને તમારા હાથે કરો, નહીંતર કોઈ કર્મકાંડી મહારાજ સારી રીતે કરાવી શકે અને એમની ભાવના રહી, મતલબ કે હનુમાન દાદાની ઈચ્છા કે તમારા હાથે કરો, બરાબર. એટલે કે આ ભગવાનની ઈચ્છા છે કે તમે હવે તમારા પૂરતા સીમિત નહીં રહો, બધું ઘણું કરો, કારણ કે દરેક મંદિરો છે, સ્થાનો છે, ઉર્જાના સ્થાનો છે, શક્તિને ઉજાગર કરી આપવાવાળા એક જે મોબાઈલને ચાર્જ કરી આપે તે બધા જ આ મંદિરો આપણી બેટરીને, જીવનની બેટરીને ચાર્જ કરવાના ચાર્જરો છે આખા. તો ભગવાનની ઈચ્છા છે તો કે મારો મતલબ આ 25 માસમાં એ મારો પ્રયાસ રહેશે કે ગામમાં જે કંઈ બધા દેવસ્થાનો છે એ બધા જ બહુ વ્યવસ્થિત થતા જાય, કારણ કે દેવસ્થાન જેટલું વ્યવસ્થિત થતું જશે એટલો જ એ ત્યાંના ભક્તજન બધા લોકો એ પણ એટલા જ વ્યવસ્થિત થવાના જ, એ પાકી વસ્તુ છે. બધું વિઝન એમાં છે, દ્રષ્ટિ એમાં રાખી છે. આ બહુ મોટા માધ્યમ છે મંદિરો, તો જે તે ફળિયા ફળિયામાં બધા મંદિરો ઘણા છે, હું તો જાઉં છું બધે, પણ ઘણી જગ્યાએ જે સ્થિતિ અને દશા દેખાય છે, સફાઈ હોતી નથી, એક આગુ પાછું લાગતું હોય છે. તો એ બધો પ્રયાસ આ 25 માસમાં મારો સતત રહેવાનો છે. પરિભ્રમણ મેં વચ્ચે એક વર્ષ પહેલાં કર્યું ત્યારે આજુબાજુમાં પણ મેં જે સ્થિતિઓ જોઈ છે મંદિરોની પણ અને અમુક લોકોની પણ સ્થિતિઓ, તો એક અત્યારે યુનિક યુનિવર્સલ ચેરિટેબલ ટ્રસ્ટ એ પણ આપણે રજીસ્ટર કરાવી દીધેલું છે. એ એનો મોટો રાખ્યો છે કે સર્વિસ સુપ્રીમ રિલિજન, કે સેવા એ જ શ્રેષ્ઠ ધર્મ છે, એ એક એનું રાખ્યું છે. કેવળ આ ધર્મને માનવાવાળા, આ જાતિવાળા એવું નહીં, કોઈ પણ ધર્મને માનતા હોય, કોઈ પણ જાતિવાળા હોય, એ બધાને જ બધાની સારામાં સારી શક્ય એટલી સેવા કરવી એ સારો સાચો ધર્મ છે. એવો એક મોટો છે આપણો કે સર્વિસ સુપ્રીમ રિલિજિયસ, એ મોટો છે આપણી યુનિક યુનિવર્સલ ચેરિટેબલ ટ્રસ્ટ એનો. તે આપણી પાસે રજિસ્ટ્રેશન તૈયાર થઈ ગયેલું છે. તો એના માધ્યમથી પણ અને એના માધ્યમથી આ પહેલું જે કાર્ય થવા જઈ રહ્યું છે આપણા અત્યારે અખંડ સંકીર્તન, આપણી રજત જયંતિ મહોત્સવ જે થવાનો થઈ રહ્યો છે, તો એમાં સર્વરોગ નિદાન કેમ્પ જે ચોથી તારીખે નક્કી થયેલો છે. સર્વરોગ નિદાન કેમ્પ આજે 30 એપ્રિલથી 9મી મે, એમાં 4થી મે 10થી 1ના સમયમાં સર્વરોગ નિદાન કેમ્પ, પત્રિકાઓ પણ એની તૈયાર થઈ ગઈ છે, તે નક્કી થયેલો છે. એમાં સૌજન્ય યુનિક યુનિવર્સલ ચેરિટેબલ ટ્રસ્ટનું છે, મતલબ કે એના સૌજન્યથી આ કાર્ય થઈ રહ્યું છે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે, બરાબર. તો કહેવાનો મતલબ આ રીતે બધા જ પાસાઓ, પરિબળો હવે આપણી સાથે થતા જાય છે અને આપણે ચોક્કસ બહુ સારું કરી શકીશું. તો રોડ મેપ એવો છે. પણ હવે મૂળ આ બધી વિઝન, લાંબી વાતો, લાંબા સમયની થોડી વાતો કરી 25 મહિના સુધીની, પણ અત્યારે આપણે જે 25 દિવસો રનિંગ ચાલી રહ્યા છે એમાં, તો એમાંના 5 દિવસ સુંદરકાંડના ગાનના પૂરા કર્યા, બીજા 2 દિવસ રામચરિત માનસ ગાઈ લીધું આજે, અને બીજા હજુ 7 દિવસ રામચરિત માનસ ગાઈશું. ત્યાર પછીનો એક દિવસ 29મી જે એપ્રિલ છે એના માટે સ્પેર હજુ સમય હજુ વિચારીએ આપણે શું કરીશું તે. અને 30મી એપ્રિલે આપણે અખાત્રીજના દિવસે આ જે પરિસર એનું ભૂમિપૂજન ખાતમુહૂર્ત થવાનું છે અને ચોથી તારીખે આ મેડિકલ કેમ્પ થઈ ગયો છે. છેલ્લે 9મી તારીખે 25 કુંડી યજ્ઞ દ્વારા કાર્યનું આ 25મી સાલગીરીને આપણે વિરામ આપવાના છે. તે દિવસે એની સાલગીરીની પૂર્ણાહુતિ કરીશું તે દિવસે ઉત્સવની. પણ ઇન બિટવીન બાકીના જે દિવસો છે એમાં આપણે શું કરીએ એ ચર્ચાઓ આપણે કરેલી છે. મલ્ટિપલી ઘણું બધું કરી શકાય એવું, પણ સમય ઓછો છે એટલે બધું આપણે એને જસ્ટિફાય કરી શકીશું નહીં, ન્યાય આપી શકીશું નહીં. એટલે જેટલું નક્કર આપણે કરી શકીએ એ રીતે જ અત્યારે સોલિડિટી સાથે વિચારીએ તો શું કરવું જોઈએ, બરાબર. સોલિડિટીમાં એક આપણે વખતે ઇકોનોમી પણ જોવાની. આપણી ઇકોનોમી મીન્સ કે આપણે આપણી બજેટ, કંઈ પણ વસ્તુ કરીએ એટલે પહેલું તો બજેટ લે. ધારો કે આ મેડિકલ કેમ્પ કરવાનો તો ડૉક્ટરો સેવા આપવા માટે આવવાના, પણ અમુક બધી વ્યવસ્થા આપણે કરવાની હોય છે.
મેડિસિન્સ માટે સ્પોન્સર આપણે કંઈક શોધવું, તો આપણે આ વખતે કીધું કે આ વખતે આપણે મેડિસિન માટે સ્પોન્સર શોધવાની જરૂર નથી. આ યુનિક યુનિવર્સ ચેરિટેબલ ટ્રસ્ટ એનામાં ભંડોળ જે આવે છે એ જ સ્પોન્સર કરશે એ વસ્તુને. એ રીતે તો કહેવાનો મતલબ આ બધી વસ્તુઓ કરવી હોય તો એની પાછળ ભંડોળ જોઈએ, બજેટ જોઈએ. તો આપણે જે 10 દિવસનો જે કાર્યક્રમ 30મી એપ્રિલથી 9મી મે સુધી કરવાના છીએ, તેમાં હવે શું શું કરીશું તે આપણે શું થઈ શકે એનું થોડુંક મંથન કરીએ. બહુ લાંબો સમય નથી લેવાના, આપણે બહુ જલ્દીથી બધી ચર્ચાઓને મતલબ જોઈ લઈશું આપણે. પણ એવી રીતના શું કરીએ, એક તો આપણે ત્યારે પેલી ચર્ચાના દિવસ આપણે મુદ્દાઓ રાખેલા કે એક છેલ્લા જે 10 દિવસ કે 9 દિવસનો કાર્યક્રમ થાય એમાં રામકથા એક મૂકી શકાય. અને રામકથા મૂકવી તો વક્તા કોણ એ પણ પ્રશ્ન આવે. તો મેં કીધું કે ઇકોનોમી જોવી હોય તો પછી આપણે પોતે રામકથા કરીએ છીએ, તો હું પોતે જો વક્તા તરીકે બેસું તો એક ઇકોનોમી જળવાઈ જાય. બીજા કોઈના વક્તાને આપણે તરત તરત લાવીએ તો ઘણી બધી વ્યવસ્થામાં આર્થિક રીતે પણ આપણે કરવી પડે. એક આ મુદ્દો છે. અને તમે કહેતા હો કે તમારે નથી બોલવાનું તો હું નહીં બોલું, કોઈ બીજાને બેસાડીએ, કંઈ વાંધો નથી. કેમ મહેશભાઈ? પણ એક આ મુદ્દો હતો, રામકથા જ કરવી છે એવું કશું નથી, કાંઈ બીજું પણ થઈ શકે, વિચારી શકીએ અત્યારે આપણે જો. તો એ છે ધર્મ પરિષદ આપણે કરીએ, પણ અત્યારે જે સમય ટૂંકો છે, પેલી નામ મહોત્સવ વખતે આપણે બધું કરેલું, ધર્મ પરિષદો કરેલી, પણ આ વખતે સમય ઓછો છે, ટૂંકો છે, એટલે એનું સંકલન કરી શકાય નહીં, કારણ કે જે તે બધા એના સંપ્રદાયના જે આચાર્યો છે, ધર્માચાર્યો છે, એમની સાથે મળવું પડે, એમની સાથે ચર્ચા કરવી પડે, અનુકૂળતા ગોઠવવી પડે. એ સમય આપણી પાસે હવે તો અત્યારે તો નથી જ, એટલે એ નહીં થઈ શકશે અત્યારે. પણ 25 માસ આપણી પાસે છે અને છેલ્લા જે 25 માસના છેલ્લા દિવસો છે, એ છેલ્લા દિવસોની ચર્ચા અત્યારથી કરું તો ત્યારે આખું ગામ જાકમ જોડ હશે, એ પણ તમને ખાતરી આપું છું, બરાબર? અને એના માટે જ આ ચાલુ કરેલું છે. આ વખતે આપણે જો કરવું હોત 2025માં તો 2023થી ચાલુ કરેલું હોત તો થઈ શકતું. પણ આપણે આ જ કાર્ય જે અત્યારે બધું થોડુંક આમ બહુ માપનું લાગે છે અથવા તો નહિવત લાગે છે, તો એ બધું આપણે 2027માં, અને ત્યારે સાથે સાથે આપણો લક્ષચંડી યજ્ઞ પણ સાથે હશે, બરાબર? જે મારું એક વિઝન છે લક્ષચંડી યજ્ઞ, એ 2027માં, એટલે કે આપણી પાસે 2025 પછી 26 વચ્ચે છે અને 27. પણ આ વખતે ખાલી વાતનો વિષય નથી, નક્કર મેં કીધું કે આજુબાજુના ક્ષેત્રમાં મારા બીજા કામો હું કરીશ કે નહીં કરીશ, પણ આજે મેં ચર્ચા કરું છું બધું જ સતત પરિભ્રમણ કરી અને આ એક આપણે આજે કરવા માગીએ છીએ, પરિણામ લાવવાની ઈચ્છા રાખીએ છીએ, તો એના તરફ આપણે ચોક્કસ ગતિ કરતા રહીશું. યુવાનો, ભાઈઓ, બહેનો, બાળકો બધાને જ એક આમાં ઉર્જાત્મક બને એવો પ્રયાસ જે કંઈ થઈ શકશે એ રીતે આપણે કરવાનો પ્રયાસ આ સમયમાં કરતા રહીશું. તો કહેવાનો મતલબ આ રીતે આપણો આગામી સમય આપણે લેવાના છીએ. પણ આ જ 9 દિવસ છે, 10 દિવસ, 30મી એપ્રિલથી 9મી મે, તો ત્યારે આપણે એમાં આપણે સારામાં સારું શું કરી શકીએ અત્યારે એ વિચારીએ. તો એક તો મેડિકલ કેમ્પ પહેલેથી મેં ચર્ચા રાખેલી, તો એક માપથી સર્વરોગ નિદાન કેમ્પ, એ પત્રિકાઓ અત્યારે તમને થોડી આપીશું અને વધારે પત્રિકાઓ અને એ માહિતી પછી પણ મળતી રહેશે. 4થી મે આ રવિવાર આવે છે એ દિવસે છે. સ્થળ અહીંયા જ રહેશે. વ્યવસ્થા કદાચ સ્કૂલમાં થાય તો સ્કૂલમાં કરીશું, અથવા તો પછી સ્કૂલમાં કામ ચાલે છે કંઈ તો આમ તેમ હોય તો મંડપ વ્યવસ્થા કરીને પણ એ આપણે કેમ્પ બહુ સારી રીતે કરીશું. છેલ્લા સમયમાં યજ્ઞ 25 કુંડી ઓછામાં ઓછો થવાનો છે, જે 9મી મે, 8મી મે કે 7મી મેથી કાર્યક્રમ શરૂ થઈ જશે. રામકથા જો કરવી હોય તો આપણે 30મી તારીખથી જ શરૂ કરી શકીએ, બરાબર? અખાત્રીજથી જ કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ રામકથા? સર્વાનુમતે બોલો, બધાને શું ઈચ્છા છે રામકથા? કારણ કે લગ્ન બહુ છે, લગ્નમાં જવા જોઈએ કે સત્સંગ સાંભળવા આવીએ, શું કરીએ? હા, પાછળથી કંઈક કરવાની, તો પાછળથી તાકાત આવે તો બહુ સારું.